નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ચોમાસું નજીક, ગરમીનો પારો ઉંચકાયો છે. ગુજરાતમાં ચોમાસું ધીમે ધીમે નજીક આવી રહ્યું છે. ગુજરાતમાં દિન પ્રતિદિન વરસાદની આગાહી થઈ રહી છે, ત્યારે વરસાદની આગાહી વચ્ચે ગુજરાતમાં ગરમીનો પારો ઉંચકાયો છે. રાજ્યમાં મહત્તમ 40 ડિગ્રી પાર થયું છે. અમદાવાદ શહેરમાં પણ ગરમી વધી છે. રાજ્યમાં ગરમી વધવાના કારણે લોકો ત્રાસી પોકારી ઉઠ્યા છે. કંડલા એરપોર્ટને સૌથી ઊંચું તાપમાન 41 ડિગ્રી તાપમાન. હવામાન વિભાગે જાહેર કરેલા તાપમાનના આંકડા પ્રમાણે રાજ્યમાં ગરમીનો પારો ઉંચકાયો છે. હવામાન વિભાગે 33.1 ડિગ્રીથી લઈને 41 ડિગ્રી મહત્તમ તાપમાન નોંધ્યું હતું. 41 ડિગ્રી મહત્તમ તાપમાન સાથે કંડલા એરપોર્ટ રાજ્યના સૌથી ગરમ સ્થળ રહ્યું હતું. જ્યારે દ્વારકા 41.1 ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું હતું. અમદાવાદમાં ગરમી વધીને ફરી 40 ડિગ્રી પહોંચી છે. હવામાન વિભાગે પ્રમાણે રવિવારે રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધ્યું હતું. સાથે જ અમદાવાદમાં પણ ગરમી વધી છે. અમદાવાદમાં ગરમી વધીને 40.4 ડિગ્રી પહોંચી ગઈ છે. ગાંધીનગર 40 ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું હતું. બપોર સમયે ગરમ પવન ફૂંકાતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.